સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા રંગીલા ભાલની રસોઈમાં. આજે આપણે બનાવીશું ખમણ ઢોકળાની રેસીપી. આ ખમણ ઢોકળામાં આપણે એકદમ સિક્રેટ ટિપ્સ ઉમેરીને આપણે આજે ખમણ ઢોકળા બનાવીશું, જેથી કરીને તમારા ખમણ ઢોકળા એકદમ સ્પોન્જી અને એકદમ રૂ જેવા પોચા બનીને તૈયાર થાય. તો આમાં આપણે એક સિક્રેટ ટિપ્સ ઉમેરીને આપણે બનાવવાના છીએ. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ.
તો ખમણ ઢોકળા બનાવવા માટે આપણે અહીંયા એક કપ ઝીણો બેસન લઈ લીધો છે. અહીંયા મેં ચાળીને લઈ લીધો છે. તો આપણે એક બાઉલમાં એડ કરી લઈશું. હવે એમાં આપણે ખમણને પોચા બનાવવા માટે એક સિક્રેટ ટિપ્સ એડ કરીશું. તો સિક્રેટ ટિપ્સ છે આપણી રવો. તો રવો એડ કરવાથી આપણા ખમણ ઢોકળા એકદમ પોચા બનશે. તો આપણે ચાર ચમચી જેટલો રવો એડ કરીશું. અહીંયા હું ત્રણ વ્યક્તિઓ માટે બનાવું છું. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું હોય એ પ્રમાણે તમારે લઈ લેવાનું. હવે એમાં અડધી ચમચી જેટલા આપણે લીંબુના ફૂલ એડ કરીશું. લીંબુના ફૂલની જગ્યાએ તમે આમાં દહીં પણ એડ કરી શકો છો. અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અને મિક્સ કર્યા બાદ આપણે એમાં થોડું થોડું પાણી એડ કરીને એનું બેટર તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે પ્રથમ તો થોડું થોડું પાણી એડ કરીશું, નહીંતર આપણા લોટમાં ગાંઠા પડી જશે. અહીંયા આપણું ખીરું બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એ રીતનું આપણે તૈયાર કરવાનું છે. પણ અત્યારે આપણે રવો એડ કર્યો છે એટલે આપણું ખીરું થોડુંક રેસ્ટ આપીશું ત્યારે થીક બની જશે. તો અત્યારે આપણે થોડુંક પાતળું રાખીશું. તો અત્યારે આપણું આ રીતનું બેટર રાખીને તૈયાર કરી લીધું છે. બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં. તો આને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તો દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણે ખોલીને જોઈ લઈએ. તો આપણું ખીરું એકદમ ખમણ ઢોકળા બનાવવા માટે તૈયાર થઈ ગયું છે. હવે આમાં આપણે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું
અને ચપટેક આપણે એમાં હળદર એડ કરીશું સારા કલર માટે. તો અહીંયા હળદર આપણે એડ કરી લીધી છે અને સરસ રીતે આપણે ખાંડ અને હળદરને મિક્સ કરીને ઓગાળી લઈશું અને બેથી ત્રણ મિનિટ માટે આપણે ફેંટી લઈશું, જેથી હવાના કણ ભરાય અને ખમણ ઢોકળા આપણા એકદમ પોચા બને. તો આ રીતે આપણે બેથી ત્રણ મિનિટ ફેંટી લઈશું.
તો મિશ્રણને આપણે સરસ રીતે ફેંટી લીધું છે. હવે એમાં આપણે એક ચમચી જેટલો ઈનો એડ કરીશું. ઈનો એડ કરીને આપણે એક જ બાજુ સરસ રીતે હલાવી લઈશું.
અહીંયા ઈનોની જગ્યાએ તમે સોડાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ અહીંયા ઈનોનું રિઝલ્ટ ખૂબ સારું આવે છે, તો હું હંમેશા ઈનોનો જ ઉપયોગ કરું છું. ઈનો એડ કરતાં જ આપણું બેટર એકદમ ફૂલાવા લાગ્યું છે. આ રીતે એક જ સાઈડમાં હલાવીને આપણે સારી રીતે એને ફેટી લઈશું. મિશ્રણને આપણે સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એક ડબ્બો લઈ લીધો છે. અહીંયા તમે થાળી અથવા કોઈ પણ ડીશ લઈ શકો છો, પણ અહીંયા મેં એક ડબ્બો લઈ લીધો છે. એમાં આપણે મિશ્રણને એડ કરી લઈશું. ડબ્બામાં એડ કર્યા બાદ આપણે આ રીતે એને થોડુંક ઠપકારી લઈશું, જેથી કરીને મિશ્રણ આપણું બધું ડબ્બામાં સેટ થઈ જાય. અને હવે આને આપણે બાફવા માટે મૂકી દઈશું. અહીંયા મેં ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે ડબ્બાને મૂકી દઈશું અને પંદરથી સત્તર મિનિટ માટે આપણે એને ઢાંકીને ચડવા દેવાનું છે, જેથી કરીને આપણા ખમણ ઢોકળા એકદમ સરસ રીતે ચડી જાય. તો પંદરથી સત્તર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણે ખોલીને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણું જેટલું બેટર હતું એનું ડબલ ફૂલાઈને બની ગયા છે ખમણ. તો સરીની મદદથી ચેક કરીએ તો આપણી સરી એકદમ કોરી બહાર આવે છે, મતલબ આપણા ખમણ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આને આપણે દસથી પંદર મિનિટ માટે ઠંડા થવા રાખી દઈએ. તો ખમણ ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે વઘાર કરી લઈએ. એની માટે મેં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ગરમ થાય એટલે એમાં આપણે એક ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ આપણી સરસ રીતે ફૂટી ગઈ છે, તો એમાં આપણે ચપટી હિંગ એડ કરીશું. મીઠા લીમડાના પાન ત્રણથી ચાર એડ કરીશું અને બે લીલા કાપેલા મરચાં એડ કરી લઈશું. અહીંયા મેં ગોળ સ્લાઇસમાં કટ કરી લીધા છે. મરચાંને આપણે થોડા સાંતળી લઈશું. તો મરચાં આપણા સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે પાણી એડ કરીશું. તો અહીંયા આપણે પોણો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તો અહીંયા મેં પોણો ગ્લાસ જેટલું પાણી એડ કરી લીધું છે. બે ચમચી જેટલી ખાંડ એડ કરીશું. અહીંયા તમને જેટલા ગળિયા પસંદ હોય એ પ્રમાણે તમે ખાંડ એડ કરી શકો છો. હવે આ વઘારને આપણે ઉકાળી લઈશું. ખાંડ ઓગળે ત્યાં સુધી જ આપણે એને ઉકાળવાનું છે. તો આ વઘારને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ઉકાળી લઈશું. તો આપણા વઘારમાં સરસ ઉભરો આવી ગયો છે અને ખાંડ પણ ઓગળી ગઈ છે. તો હવે આપણે આને બંધ કરી લઈશું ગેસને. તો પંદરથી વીસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ખમણ આપણા ઠંડા થઈ ગયા છે. તો આપણે એને ડબ્બામાંથી બહાર કાઢી લઈશું અને આ રીતે આપણે પહેલાં એને કિનારીઓથી અલગ કરી લઈશું અને ઉપર આ રીતની થાળી રાખી દઈશું અને ડબ્બામાંથી આપણે એને બહાર કાઢી લઈશું.
આ રીતે ઠપકારીને એને ઉપરથી અલગ કરી લઈશું. તો એકદમ સહેલાઈથી આપણા ખમણ ઢોકળા એકદમ ડબ્બામાંથી બહાર આવી ગયા છે અને એકદમ પોચા બન્યા છે. હું તમને નજીકથી પણ બતાવું કે આપણા ખમણ ઢોકળા એકદમ પોચા બન્યા છે. તો હવે એને આપણે કટ કરી લઈશું. અહીંયા તમને જે સાઈઝના પસંદ હોય એ પ્રમાણે તમે કટ કરી શકો છો. તો અહીંયા હું નાની સાઈઝમાં કટ કરી લઈશ. અહીંયા ખમણને આપણે કટ કરી લીધા છે. એક પીસ હું તમને કાઢીને પણ બતાવું કે આપણા ખમણ એકદમ સરસ મજાના પોચા અને જાળીદાર બન્યા છે. તો હવે ઉપરથી આપણે વઘાર એડ કરી લઈશું. પ્રથમ આપણે ઉપર કોથમીર એડ કરી લઈશું અને ઉપરથી આપણે વઘાર એડ કરીશું. આપણે સરસ મજાનો વઘાર ઉપર એડ કરી લીધો છે અને આપણે સરસ મજાના ખમણ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આને આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. તો આપણે સરસ મજાના ખમણ બનીને તૈયાર છે. આપણે એક ડીશમાં સર્વ કરી લીધા છે. તો આ રીતે એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.